હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી, જય મુરલીધર, જય સોમનાથ. આજે આપણે યુટ્યુબમાં નવા ચેનલની શરૂઆત કરીએ. તો પહેલાં તો તમે મને ઓળખતા નહીં હોય, હું તમને ઓળખતો નથી, તો હું તમને નાનો એવડો મારો પરિચય આપી દઉં. મારું નામ છે Yogesh Jotva અને મારું ગામ છે શાંતિપરા, તાલુકો માળિયા. અને આ મારા મિસિસ છે જોટવા રાણી. અને પરિવારમાં વાત કરીએ તો મારે બે બાળકો છે. આ મારી દીકરી છે કૃષ્ણાબેન જોટવા અને આ મારો દીકરો છે માધવ. અને પરિવારમાં બીજા મારા મમ્મી પપ્પા, મારા મોટા ભાઈ, મારા ભાભી અને એમના ત્રણ બાળકો છે. ટોટલ અમે અગિયાર જણાનો પરિવાર છે. અને અભ્યાસક્રમમાં વાત કરીએ મારી, તો હું પોતે ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ છે કરેલું અને જોબ કરું છું. હું છાસઠ કેવી જેટકોમાં ઓપરેટર તરીકે હું જોબ કરું અને સાથે ખેતીવાડીનું કામ કરું, બફેલો ફાર્મિંગનું કામ કરું. અને મારા મિસિસ છે એ હાઉસવાઈફ છે અને મારી દીકરી છે એ અભ્યાસમાં આંગણવાડીમાં, આંગણવાડી ચાલુ છે અત્યારે. અને આ મારો દીકરો છે, પોણા બે વર્ષનો મારો દીકરો છે. અને આપણે આ યુટ્યુબ ચેનલમાં, મારા યુટ્યુબ ચેનલનું નામ છે Yogesh Jotva vlogs. આમાં આપણે ગુજરાતીમાં વિડીયા અપલોડ કરશું, ડેઈલી રૂટીનના વિડીયા અપલોડ કરશું, કોમેડી ટાઈપ વિડીયા અપલોડ કરશું, આ રીતના બધી અલગ અલગ વિડીયા અપલોડ કરશું. અને અપલોડ કરવાના ટાઈમની વાત કરીએ તો સાંજે સાડા આઠ વાગે આપણે અપલોડ કરવાનો, વિડીયો અપલોડ કરવાનો ટાઈમ છે, તો જોવાનું ભૂલાય નહીં અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને બાજુમાં આપેલી ઘંટડીને ઓન કરો, જેથી કરી અને અમારા વિડીયા અપલોડ થાય ત્યારે તમને નોટિફિકેશન મળે.
હાલો, તો હવે આજના ઇન્ટ્રોના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાલે મળીએ પાછા નવા વિડીયામાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર.